બીજો, સફાઈની બાબતમાં આપણા રોજ વપરાતા જે કપડાં હોય, પહેરવાના કપડાં, એ બધાય કપડાં છે એ ગ્રહણ પહેલા આપણે શુદ્ધ કરી નાખવા જોઈએ. આપણા પૂજાના વસ્ત્રો હોય એ શુદ્ધ જ હોય, છતાંય પણ ગ્રહણ આવે એનાથી અઠવાડિયા પહેલા ગમે ત્યારે બે ચાર દિવસમાં આપણે એને શુદ્ધ કરી નાખવા જોઈએ. ઘરની અંદર ગાદલા, ગોદડા, એના કવર હોય, ઓશિકાના કવર હોય, રજાઈયું હોય, આ બધું એક વખત પાણીથી વ્યવસ્થિત ધોવાઈ જવું જોઈએ. પછી ઘરમાં સોફા હોય તો સોફાના કોઈ કવર હોય, બીજા પાથરણા હોય, આ બધા શુદ્ધ કરવા જોઈએ. હવે એની અંદર ઘણા બધા એવા હોય કે જે પાણીથી ન ધોઈ શકાય એવા હોય, કવર હોય કે બહુ જાડા એવા કંઈ પાથરણા હોય કે જે પાણીથી ન ધોઈ શકાય, તો એના માટે એને બરાબર ખંખેરી, ઝાટકી અને પછી સૂર્યપ્રકાશમાં મૂકી દેવાથી એની શુદ્ધિ શાસ્ત્રકારોએ બતાવેલી છે. જેમ જડે કરીને વસ્ત્ર શુદ્ધ થાય છે એમ સૂર્યપ્રકાશથી પણ એવું જાડું વસ્ત્ર હોય એ શુદ્ધ થાય છે. એના સિવાય ઘરમાં અત્યારે આપણે ફિલ્ટર મશીન રાખતા હોઈએ તો એમાં રોજ પાણી સ્ટોરેજ થતું હોય તો એની આપણે સફાઈ કરી નાખી અને ગ્રહણ સમય દરમિયાન જ્યારે ગ્રહણ ચાલુ થાય, ગ્રહણ હોય એટલા સમય દરમિયાન એની અંદર પાણી ભરેલું હોવું જોઈએ નહીં. જો હોય તો એ પછી આપણે વાપરવામાં કામ આવતું નથી. એના સિવાય બીજા વાસણ હોય, કંઈ વપરાયેલા હોય, ચૂલો છે, નળની અંદર ગરણા બાંધ્યા હોય એ ગરણા વગેરે, ઇન શોર્ટ આખું રસોડું છે આપણે ગ્રહણથી પહેલા વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી નાખવું જોઈએ.